દ્વારકાધીશ મિત્રો, તો યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો હવે આપણે કામે સડી ગયા છીએ અને કેવડા, અથાણા, બધા બધી જાતના અથાણા આપણે ગોઠવી નાખ્યા છે, મુખવાસ ગોઠવી નાખ્યો છે અને મુખવાસ ગોઠવ્યા પછી આપણે જમવાનું ચાલુ થાય. તો આપણે પહેલાં જમી લેવી, પછી આપણે ગ્રાહકને જમાડશું. તો હવે આપણે જમવા આપણે બેસી ગયા છીએ. તો હાલો બધા હવે જમવા, જમવાનું ચાલુ થઈ જશે હવે. અને આ બાજુ કોઈ ખમણનો વઘાર મારવાનું ચાલુ કરી દીધું છે. જારના બાજરાના રોટલા છે અને ખમણનો વઘાર મારી દીધો છે. તો ખમણનો થાળો આખો ભરીને બારો લઈ જઈશું. તો દાળ અને ખીર બની ગઈ હોય અને ટોપલા એના ભરેલા પડ્યા છે. તો હાલો બધા જમવા. અને કંઈક ખજૂરની ચટણી પલાળવા બનાવી બનાવવા મૂકી છે. જો ભાઈ, આવી રીતે કંઈક ખજૂરની ચટણી પલાળવા મૂકી હોય અને આપણી ખજૂરની ચટણી પલળી ગઈ છે અને જોઈ શકો છો. હવે આને ઝારામાં કાઢવાની હોય, ઝારામાં કાઢ્યા પછી આપણે ચટણી તૈયાર થઈ જાય. હવે આપણે મુખવાસ બનાવવાનો છે. મિક્સ મુખવાસ કરીને મીઠો મુખવાસ બનાવવાનો હોય. તો જો આમાં બધું મિક્સ કરી દીધું છે અને આપણો મુખવાસ પણ તૈયાર થઈ ગયો છે. હવે આ બાજુ સેલ્ફીનું ચાલુ છે અને જમવાનું પણ ચાલુ થઈ ગયું છે. તો જમવાનું હજી ચાલુ થયું એટલે ધીમે ધીમે ગરાગે લાગશે. એ ચાલુ થયું જ છે, સમજે. તો હાલો બધા જમવા. ગોંડલ માલધારી હોટલ જો ન આવ્યા હોય તો જરૂર આવજો. રાજકોટ રોડે નીકળો એટલે જમવાનું ભૂલતા નહીં. એકવાર આવશો એટલે બીજી વાર તમારે માલધારી હોટલમાં જરૂર આવવું પડશે, કારણ કે તમને મજા જ એટલી આવશે. તો હાલો બધા જમવા. હવે આપણે ભજીયાની તૈયારી ભાઈ નાસ્તાવાળાએ ચાલુ કરી દીધી છે. તો ભજીયામાં ગોટા, બટાટાના, મરચાના બધા બનાવીને રાખી દીધા હોય ભાઈ અત્યારે. એટલે હમણાં ઘડીક ખમીને પાસે એ ખાલી થઈ જશે, કારણ કે ચોમાસાનું નાસ્તાનું વધારે ચાલુ હોય. તો હવે આપણે રાતના સાત વાગી ગયા છે, તો તબેલેથી દૂધ આવી ગયું છે. દૂધના ચાર પાંચ કેન રોજ ભરાઈને આવતા હોય એક ટાઈમના. અને જો ભાઈ જે ચાલુ થયું છે તો એ જે ટ્રાફિક વાહનનું પાર્કિંગ એટલું જ છે. તો હાલો બધા જમવા અને નાસ્તો કરવા. અને ભજીયાની તૈયારી પણ ચાલુ કરી દીધી છે. તો હવે ભજીયા કંઈક મરચાના બને, જો કેવી રીતે ભાઈ મરચાના ભજીયા બનતા હોય. તો હાલો બધા નાસ્તો કરવા, જમવા માટે અને ચા પાણી માટે હોલ્ટ જરૂર કરજો. અને આવો ગોંડલ માલધારી હોટલમાં આવો એટલે મુલાકાત જરૂર લેજો. હવે રાતના અગિયાર વાગી ગયા છે. વાહનનું પાર્કિંગ માણસો પર એટલું છે અને પાર્કિંગમાં એટલું છે. અને હવે આપણે એટલો બ્લોગ છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.